જીરું, ચણા, ધાણા, ડુંગળી સહિતના તમામ શિયાળુ પાકો અને તમામ શાકભાજી પાકોમાં સારો ફાલ કેવી રીતે મેળવવો એનો ઉકેલ છે આ નાનકડી બોટલ. મારા હાથમાં જે આ નાનકડી બોટલ છે એ છે ડીસીએમ શ્રીરામ કંપનીનું પ્રોટોબઝ પ્લસ. આ નાનકડી બોટલમાં કરોડોની સંખ્યામાં નેનો કણ રહેલા છે. નેનો કણની એક સાઇઝની તમને વાત કરું તો આપણા યુરિયા ખાતરનો જે દાણો આવે એના કરતાં આમાં રહેલ નેનો કણની સાઇઝ પચાસ હજાર ગણી વધુ સૂક્ષ્મ, એટલે કે વધુ નાની છે. હવે નાના નેનો કણ છે એટલે એ જ્યારે પણ આપણે એનો છંટકાવ કરીએ છીએ તો છોડમાં ખૂબ જ ઝડપથી પ્રસરે છે, કોશિકાઓ સુધી ખૂબ જ ઝડપથી પહોંચે છે. એના કારણે છોડમાં વધુ ફૂટ લાગે છે, વધુ ફાલ આવે છે, વધુ દાણા બેસે છે અને સરવાળે આપણને વધુ ઉત્પાદન મળે છે. આમાં chelated zinc as a glycine સ્વરૂપમાં છે, એના કારણે છોડ જે છે એ તણાવની સ્થિતિમાંથી દૂર આવે છે અને વધુ ઉત્પાદન આપવા માટે સક્ષમ બને છે.